ભારતમાં બૌદ્ધોના સાંસ્કૃતિક અને આધ્યાત્મિક વારસા એવા તમામ બૌદ્ધ સાંસ્કૃતિક સ્થળોને તાત્કાલિક બીટી એક્ટ ઓગણીસો ઓગણપચાસ રદ કરીને બૌદ્ધને સોંપવામાં આવે તેવી માંગ સાથે બૌદ્ધ સંગઠન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. હિન્દુ મંદિરોનું સંચાલન બ્રાહ્મણો દ્વારા કરવામાં આવે છે. જૈન મંદિરોનું સંચાલન જૈનો દ્વારા કરવામાં આવે છે. ચર્ચનું સંચાલન પાદરીઓ દ્વારા કરવામાં આવે છે. હા, તો બૌદ્ધને બૌદ્ધ વિહાર ચલાવવાની મંજૂરી કેમ નથી? બિહાર રાજ્ય બુદ્ધ ગયાના મહાબોધિ બૌદ્ધ વિહારને બૌદ્ધ ભિક્ષુઓ અથવા બૌદ્ધ લોકોના બદલે બ્રાહ્મણ પૂજારીઓ કેમ બનાવવામાં આવ્યા છે? તેવા અનેક સવાલો સાથે ઓલ india બુદ્ધિસ્ટ ફોરમ દ્વારા આજે જિલ્લા કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું હતું અને ભારતમાં બૌદ્ધોના સાંસ્કૃતિક અને આધ્યાત્મિક વારસા એવા તમામ બૌદ્ધ સાંસ્કૃતિક સ્થળોને તાત્કાલિક બીટી એક્ટ ઓગણીસો ઓગણપચાસ રદ કરીને બૌદ્ધોને સોંપવામાં આવે એવી માંગ કરવામાં આવી છે.
દરેક જગ્યાએ પૂજારીઓ ઘૂસી ગયા છે. જ્યાં ભગવાન બુદ્ધે અવતારવાદ અને કર્મકાંડોનો વિરોધ કર્યો, તેના જ મૂર્તિની દેવી દેવતાના નામે કર્મકાંડ કરીને અપમાન કરવામાં આવી રહ્યું છે. તેમજ ઘણા પ્રાચીન બૌદ્ધ વિહારો પર બ્રાહ્મણ સમાજે કબજો કરેલો છે. મહાબોધિ બુદ્ધ વિહારની હાલત બી એ જ છે. છેલ્લા દોઢસો વર્ષથી બ્રાહ્મણોનો કબજો છે. ઓગણીસો ઓગણપચાસમાં એક્ટ બન્યો, બીટી એક્ટ. એ બીટી એક્ટ મુજબ આ કમિટીમાં બૌદ્ધ ભિક્ષુઓ હોવા જોઈતા હતા, ત્યાં બ્રાહ્મણ પૂજારીઓ છે. અને દોઢસો વર્ષથી બૌદ્ધ ભિક્ષુઓ આ બૌદ્ધ વિહારને મુક્ત કરવા માટે આંદોલન કરી રહ્યા છે, પણ કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકારના પેટનું પાણી હલતું નથી અને બીટી એક્ટ જે નાઇન્ટીન ફોર્ટી નાઇનમાં બનેલો એને રદ કરવામાં નથી આવતો. અમારી માંગ છે બીટી એક્ટ નાઇન્ટીન ફોર્ટી nine રદ કરવામાં આવે છે. જે ધર્મની સંસ્કૃતિ છે, આધ્યાત્મિક ધરોહર છે, તે ધર્મના લોકોને પાછા કરવામાં આવે છે. અને દરેક જગ્યાએ એવું જ છે કે પાદરી ચર્ચમાં સંચાલન કરતા હોય, ગુરુદ્વારામાં શીખ સંચાલન કરતા હોય, મૌલવી મસ્જિદોમાં સંચાલન કરતા હોય, જૈનો દેરાસરમાં, તો બૌદ્ધ વિહારોમાં બૌદ્ધોનું સંચાલન હોવું જોઈએ. આ માંગ સાથે આજે અમે અહીં આવેદનપત્ર આપવા આવ્યા હતા.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.